આક્રોશ યાત્રાનો બીજો તબક્કો એટલે મધ્ય ગુજરાત ને ગઈકાલે વીસ તારીખે ફાગવેલથી આ યાત્રાની શરૂઆત થઈ અને આજે બીજા દિવસે સવારે ડાકોરથી પ્રસ્થાન કરી મૌધા અને કટલાલ ખાતે પહોંચ્યા છે મધ્ય ગુજરાતના તમામ વર્ગ વિસ્તારના લોકો આ યાત્રાને પ્રત્યક્ષને પરોક્ષ રીતે પહેલા દિવસથી સમર્થન આપી રહ્યા છે સોશિયલ મીડિયા મીડિયાના માધ્યમથી અનેક લોકોના પ્રશ્નો આજે આવી રહ્યા છે આજે જ્યાં પણ જઈએ ત્યાં ભ્રષ્ટાચારના પુરાવા સાથે લોકો રજૂઆત કરી રહ્યા છે કે સરકારી યોજનામાં ભાજપના મળતિયાઓ એમના માનીતા કોન્ટ્રાક્ટરો લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ખુલ્યાઅન કરે છે હલકી ક્વોલિટીના કામો થઈ રહ્યા છે એને રોકવા વાળું કોઈ નથી ભાજપના નેતાઓના પોતાની જગ્યામાંથી કન્ટેનર ભરીને દારૂ પકડાય છે તેમ છતાં એના પર કોઈ કાર્યવાહી થતી નથી અહીંના ખેડૂતો આર્થિક રીતે પાયમાલ છે હજુ પણ કમોસમી વરસાદની નુકસાનીનું કોઈ પૂરતું વળતર નથી મળ્યું અહીં આખા વિસ્તારમાં સ્થાનિક રોજગાર માટેની કોઈ વ્યવસ્થાઓ નથી ચારે તરફ ભ્રષ્ટાચાર બેરોજગારી આરા કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે ત્યારે આ કઠલાલ તાલુકો હોય મૌધા તાલુકો હોય ઠાસરા તાલુકો હોય બાલાસિનોર હોય કપડવંજ હોય વીરપુર હોય આખા વિસ્તારના જે છેલ્લા બે દિવસમાં લોકો મળ્યા એમાં ખેડૂતો પરેશાન છે યુવાનો બેરોજગાર છે રોજગારની કોઈ તકો નથી બેન દીકરીઓ સલામત નથી દારૂ ડ્રગ્સ ખુલ્લામ વેચાઈ રહ્યું છે હપ્તા રાત ચાલે છે કમિશન રાહ ચાલે છે ભ્રષ્ટાચારીઓ બેફામ છે આ બધી જ પ્રજાનો જે પ્રશ્નો છે જે ફરિયાદો છે જે આક્રોશ છે જે પીડા છે એ આ યાત્રાના માધ્યમથી એના સ્ટેજથી વ્યક્ત થઈ રહી છે હું સો ટકા વિશ્વાસ સાથે કહું કે આ મધ્ય ગુજરાતમાં જેમ જેમ યાત્રા આગળ વધશે લોકો ખુલીને બહાર આવી રહ્યા છે લોકો ખુલીને લડવા માટેની તૈયારી બતાવી રહ્યા છે અને બે હજાર સત્યાવીસમાં પરિવર્તન કરવાના એક દ્રઢ સંકલ્પ સાથે લોકો યાત્રામાં જોડાઈ રહ્યા છે ત્યારે આ યાત્રા એ બે હજાર સત્યાવીસના પરિવર્તનનો શંખના સાબિત થવાની છે